મોડાસા અરવલ્લીમાં લીલા લાકડાનો કાળો કારોબાર, જિલ્લાનું ફોરેસ્ટ તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં કેમ? આમ તો અરવલ્લી જિલ્લામાં છાને છપને કે ફોરેસ્ટ તંત્રની જાણ કે જાણ છતાં એ અજાણના ઇશારે મોડાસા તાલુકાના આજુબાજુના જંગલોમાંથી લીલું લાકડું ક્યાંક ઊંટલારીમાં કે મિની ટ્રક કે ડાલામાં દરરોજ સાંજના સમયે રાત્રે 7 વાગ્યા પછી લીલા લાકડા, હા ચંદનચોરો મોડાસા શહેરમાં અને આમ રણાસન, તલોદ, ધનસુરા વિસ્તારમાં કાયમ લાકડાની ચોરી થઈ રહી છે. હાલ રાતના સમયે કોલેજ રોડ ઉપર લીલા લાકડા ભરેલું ટ્રેક્ટર પંચર પડતા ટ્રેક્ટર ચાલક રસ્તા ઉપર ભરેલું ટ્રેક્ટર રસ્તાની સાઈડમાં મીડિયાકર્મીના કેમેરામાં કેદ થયું છે. ત્યારે મોડાસામાં લીલા લાકડાનો કાળો કારોબાર, ફોરેસ્ટની ભૂમિકા ઉપર સવાલ થઈ રહ્યા છે. ગાંધીનગર કક્ષાએથી તપાસ થાય તેવી લોક માંગ છે. Reporter Javansinh Thakor, Aravalli, TV18 news.